હાય ફ્રેન્ડ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને અમે મજામાં છીએ. અને આજે છે રવિવાર અને છે ચોથું નોરતું. તો જો 11 વાગ્યા છે, એટલે આજ રવિવાર હોય એટલે થોડુંક મોડું થઈ જાય ને અમારે બધું કામકાજ પતી ગયું છે. ને જો અમારા વંશભાઈ છે ને એ કંઈક લઈને બેઠા છે. વંશ, એ શું કરસ? જો અમારા વંશભાઈ છે ને બટેટાની ટોપલી લઈને બેઠા છે. એને એમ કરમાં. અને આ હું પહેર્યું છે તે? શર્ટ તો ખબર છે, આ પગમાં હું પહેર્યું છે? આમ ઊભો થા તો, ઊભું થવાનું કીધું મેં તને. એ પેન્ટ ભલાને પહેર્યું, ઊભો થા ને. આજ તો સીધ ગયો તો એ તો ક્યાં હિંચકા ખાવા ગયો તો, પણ કયા મંદિરે ગયો તો એમ કહું.
વાઘેશ્વરી.
કે મમ્મા, આપણે કયા મંદિર? વાઘેશ્વરી માના મંદિરે ગયા તા એમ. તો અમારા વંશભાઈ નવા કપડાં પહેરીને આજ સવાર સવારમાં વાઘેશ્વરી માતાજીના મંદિરે જઈ આવ્યા. આમ જો જઈએ પછી ત્યાં શું કર્યું? હિંચકા ખાધા? હા. પછી પછી હે, કેટલા બધા? હા, એવા ટાણામાં તું આઈસ્ક્રીમ ને કોણ ને તને લઈ દીધું તાર પપ્પા?
હતું. ત્યાં તો આઈસ્ક્રીમ વાળો એટલે જ કે છે.
આઈસ્ક્રીમ વાળો હતો કે ત્યાં દેતા હતા?
ના ના, ત્યાં વેચાતું તો ઓલા ભાઈ વેચતા હતા.
ઠીક.
એટલે તો કે છે.
હવે આ નાકમાંથી નીકળે છે આઈસ્ક્રીમ.
સવારમાં આઈસ્ક્રીમ ન હોય.
એ હા, હમણાં લઈ આવીએ આપણે.
લપસણીમાં કેવો પગ ગોળો થઈ ગયો કા? મોટી લપસણી હતી ને તો એનો પગ ગોળો થઈ ગયો. જો આ નોરતામાં માતાજી છૂટા રમે છે અમારા ઘરે. આવો માડી આવો. કયા માતાજી છો? એ.
એ તૂટી જાય, તૂટી જાય.
હવે આ માતાજીને પકડો.
જો અમારા વંશના તોફાન ચાલુ થઈ ગયા.
માતાજી આશીર્વાદ તો દ્યો. આશીર્વાદ તો દ્યો, આશીર્વાદ. માતાજી તો આશીર્વાદ દે દે હો.
હવાર હવારમાં આઈસ્ક્રીમ ને કોણ ને ન કર.
કયા માતાજી છો બોલો તો ખરી. હે? ઈ હું માવડી વાળો, માવડી વાળો ને માતાજી કયા છો બોલો.
હાલો, તો હવે આપણે રસોઈ કરી લઈ ને વંશભાઈ તોફાન જો કરે છે. મારે કોમલબેન જો હાથ કામને બ્લાઉઝ લઈને બેઠા છે. હાલો, આપણે હવે રસોડામાં જઈએ. ચાલો, જો 6 વાગી ગયા ને મારા વંશભાઈ છે ને એ એની બુક લઈને બેઠા છે જો, અને કલર પૂરે છે. વંશ, કેવો કલર પૂરસ તું? એને હું કે કેવો કલર કહેવાય? પર્પલ. આમ હરખો પૂર, ઘાટો પૂર થોડોક.
હાલે, આમાં ગુલાબી પૂરા, આમાં ગુલાબી પૂરા. હરખો ગોળ રાઉન્ડ ની બહાર નો કાઢતો.
હાથ પકડો.
હાલ્યો.
ના, જસભાઈ જો અમારે આલુ સેવ લઈ આવ્યા.
મમ્મા, મને
આ પેલા પૂર લે, હાલ તો ખરી.
કલર પૂર લે ને પછી તાર પપ્પાને કહું લઈ દે એમ.
આમાં ખાલી દવા ના.
આમાં હામું જો.
આ બુક અમારે વંશને કાલે સોમવારે લઈ જવાની છે, કા વંશ? જો આમાંય કલર પૂરવાના છે. અને અહીંયા જો શાકભાજીને જોડવાના હતા, એ તો થઈ ગયું, કા વંશ? હા, આમાં સરસ પુરાણો જો ના કરતા તો. મસ્ત પુરાણો વંશ. એ ચેકી નાખજો જરાક.
તો ક્યાં ના ખેલ તું ગઈશ.
આમ વજન દે ને કલર ઉપર. હા, જો.
ગઈશ.
હાલો, આપણે જો આ બ્લાઉઝ કરવાનું છે તો કરવા માંડીએ. જો અમારા વિધિબેન થઈ ગયા છે રેડી, કેમ કે 8 વાગી ગયા છે ને એને જવું છે હવે ગરબીમાં.
પપ્પા, જો પડ્યો. મારામાં તો
અને આ છે અમારી વિધિની હેરસ્ટાઈલ.
બંધ કરો ને.
રેડી ને જો અમારા જસભાઈ છે ને અહીંયા બંદૂક લઈ આવ્યા. અમારે દિવાળી આવી ગઈ. અરે અરે અરે.
હું કરીશ?
આ બંદૂકમાં શું નાખવાનું હોય જસ?
બાકસ.
બાકસની દિવાળી.
બાકસની દિવાસળી નાખવાની.
આ એમાં જ હોય, એમાં જ હોય.
જો બે માટે આવી ગઈ બંદૂક નો, વંશ માટે અલગ આવી.
તને પણ લાવ એક મિનિટ.
એ તોડી નાખી તો હાલશે.
બાપરે.
બસ, હાલો હવે મૂકો ને.
દિવાસળી પૂરી.
પૂરી થઈ ગઈ ને?
હા, હવે પૂરી બાકસ. હાલો મૂકી. હવે દિવાળીની ફોડજો.
આ નાખી દ્યો તમે.
હાલો મૂકી દો હવે આને.
આ નાખી દ્યો.
એમાં કાંઈ નહીં થાય.
કઈ છે?
મોરે બંસી બજૈયા નંદલાલા કન્હૈયા, મોરે બંસી બજૈયા નંદલાલા કન્હૈયા, મોરે બંસી બજૈયા નંદલાલા કન્હૈયા, મોહી મોહી ऐसे नहीं छेड़ो सारे, सुन सुन मौसी नहीं खेलो तारे, जाके यशोदा से कह दूंगी रे, कान्हा सुजा सदा, ओ कान्हा सुजा जरा, लुक छुप के तकियो ना मोही, कान्हा सुजा सदा, ओ कान्हा सुजा जरा, नैना से ना छोना मोही, कान्हा सुजा सदा, ओ कान्हा सुजा जरा, कान्हा सुजा सदा, ओ कान्हा सुजा जरा। सुनी जो तेरी मुरली, चल रे चल रे चल रे पिया मोरे वो जुलमी, गाऊं तेरे ही गीत क्यों, ले मैं तेरी हो गई, चढ़ गई तेरी प्रीत रे। क्यों मत मारे गई मोरे कैसे, छोड़ा बैल के आगे तुझे ऐसे।
है ये सारा दोष मेरा।
ચાલો, જો વિધિબેન આવી ગયા ને આ આવી ગયો નાસ્તો વિધિબેનનો, પણ વિધિને અટાણે કરવાનો નથી, બરોબર ને? હાલો, તો જો બધું માંડ્યું ઉતરવા, કેમ કે હવે થાકી ગયા હોય.
આ તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. જો મારી ચેનલ ઉપર નવા હો તો તેને Subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.